ભાભર તાલુકાના મેરા ગામની મુખ્ય કેનાલમાં ઇંગ્લિશ દારૂ ભરેલ ઇનોવા ગાડી ખાબકતા ચકચાર. થરાદ નાયબ પોલીસ અધિક્ષકને બાતમી મળતા મિયાલ ગામથી થરાદ તરફ દારૂ ભરેલ ગાડીની બાતમી હકીકત આધારે સીપી ચૌધરી અને સ્ટાફ દ્વારા ખાનગી ગાડીમાં આવી થરાદ ચાર રસ્તા પર વોચમાં હતા, જે દરમિયાન ઇનોવા ગાડી આવતા તેને ઊભી રખાવવા હાથ લાંબો કરેલ, પરંતુ ઇનોવા ગાડી ચાલકે થરાદથી મીઠા તરફ ગાડી ભગાડી. થરાદ પોલીસે પીછો કરી ભાભર પોલીસને મીઠા ચોકડી ઉપર નાકાબંધીની જાણ કરતા ભાભર તાલુકાના મેરા ગામની સીમમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલમાં એક ઇનોવા કાર પોલીસ પીછાથી ભાગતી કેનાલમાં ગાડી ખાબકી હતી. સદનસીબે કેનાલમાં પાણી ન હોવાથી જાનહાની ટળી. મળતી માહિતી મુજબ થરાદ તરફથી આવતી ઇનોવા ગાડી ભાભર તાલુકાના મીઠા ગામથી ફંટાઈ મેરા તરફ ભગાડી હતી, પરંતુ ગાડીમાં પરપ્રાંત ઇંગ્લિશ દારૂ ભરેલ ઇનોવા ગાડી કેનાલમાં ખાબકતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસ મીઠા ચોકડી ઉપર નાકાબંધીમાં હતા. બાતમી આધારે થરાદથી આવતી ઇનોવા ગાડી નંબર જીજે અઢાર બીબી ઓગણચાલીસ ઓગણચાલીસને શંકાના આધારે પોલીસે પીછો કરતા ભાભર તાલુકાના મેરા નજીકથી પસાર થતી મુખ્ય કેનાલમાં ગાડી ખાબકી હતી અને અંદર ચેક કરતા પરપ્રાંત ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ કુલ નંગ સાતસો ત્રેવીસ, કિંમત રૂપિયા છન્નું હજાર ચારસો ચાલીસનો જથ્થો મળી આવેલ છે, જેમાં બે નંબર પ્લેટો અન્ય નંબરોની અને ઇનોવા ગાડી કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ છપ્પન હજાર ચારસો ચાલીસનો પોલીસે કબજે કરી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેનું નામ હસપાલ નટુભાઈ વાણિયા રહે લીમડી, જિલ્લા સુરેન્દ્રનગર, મુબારક હારૂન કુરેશી રહે લીમડી, જિલ્લા સુરેન્દ્રનગર. બંને સામે ભાભર પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ થરાદ નાયબ પોલીસ અધિક્ષક સીપી ચૌધરી ચલાવી રહ્યા છે. ભાભર વિસ્તારમાં પાણીના પરબોની જેમાં દેશી વિદેશી દારૂનું વેચાણ થતું હોવાથી લોકોમાં અનેક ચર્ચાઓ થઈ રહી છે. શું પોલીસને આવા બુટલેગર નહીં દેખાતા હોય કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરવામાં આવતા હશે? અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.